ગણપતિ ઉત્સવ ઉજવણી મોટા પંડાલો સાથે શેરી ફ્લેટ સોસાયટીમાં ઉત્સાહભેર થઈ રહી છે. શહેરના વિરાણી સર્કલના શિવનારાયણ ફ્લેટમાં ગણેશ ઉત્સવના પાંચમમાં છેલ્લા દિવસે ધામધૂમથી કરવામાં આવી હતી. શહેરના વિરાણી સર્કલના શિવનારાયણ ફ્લેટમાં છેલ્લા 9 વર્ષ ગણપતિ ઉત્સવનું આયોજન થઈ રહ્યું છે. ફ્લેટના નીચેના ભાગમાં ગણપતિજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. 90 જેટલા પરિવારના સભ્યો ઉમંગભેર ઉત્સાહમાં ભાગ લે છે. રોજ નવી નવી આરતીની થાળી શણગારવાની, બાળકો માટે લીંબુ ચમચીની સ્પર્ધા, થીમ ડ્રેસ પહેરવા, રામ દરબાર, ગરબા, અન્નકોટ જેવા અનેક કાર્યક્રમ ઉત્સવ દરમિયાન ફ્લેટના સભ્યો દ્વારા કરવામાં આવે છે. અંતમાં સામૂહિક આરતીનું આયોજન કરી પ્રસાદી વહેંચવામાં આવે છે. 5 દિવસ ચાલતા ગણેશ ઉત્સવના કારણે લોકો એકબીજાના નજીક આવે છે અને પ્રેમ અને લાગણીઓના સંબંધ વધુ મીઠાવાળા થાય. Bureau report, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.